અને ભાગવતમાં લખ્યું છે, અર્જુન સહસાજ્ઞાય હરે હરે હાર્દ મથાસીના મણિમ જહાર મૂર્ધન્ય. અર્જુનને એટલો બધો ક્રોધ હતો અશ્વત્થામા પર કે એકના ઉપર જ ત્રણ પ્રયોગ કર્યા. માથામાં જન્મસિદ્ધ મણિ હતો, એ ખેંચી લીધો એટલે ધન લૂંટાઈ ગયું. એ મણિ નીકળવાના કારણે, મણિ ખેંચાવાના કારણે માથાના બધા જ વાળ ઉતરી ગયા, મુંડન થઈ ગયું અને બધાની વચ્ચેથી પગની લાત મારીને કાઢી મૂક્યો. અશ્વત્થામા જીવ બચાવીને ભાગ્યો છે. અશ્વત્થામા વિચાર કરવા લાગ્યો, આના કરતા મને મારી નાખ્યો હોત તો સારું હતું. તારા મહેલમાં ગયો. અશ્વત્થામાએ વિચાર કર્યો કે ચાલો, પાંડવોના પાંચ પુત્રો એને મેં મારી નાખ્યા, પાંડવો પીળું પાન છે, ક્યારે ખરે એનું કાંઈ નક્કી નહીં, એટલે દુર્યોધન તો ગુજરી ગયો છે, એટલે આખા હસ્તિનાપુરનું રાજ્ય મારા હાથમાં આવશે. નિષ્કટંક રાજ્યની વ્યવસ્થા કરવા લાગ્યો આ માણસ. અશ્વત્થામા છે ને કુટિલ છે. કુટિલ એટલે જે ક્યારેય વેરને ભૂલે નહીં, વેરને ભૂલે નહીં. સજ્જન ને દુર્જનની એટલી જ વ્યાખ્યા છે સાહેબ, સજ્જનો ક્યારે પ્રેમ ન ભૂલે અને દુર્જનો ક્યારે વેર ન ભૂલે. હા સાહેબ, આપણે તો આપણે તો મહાજન છીએ, જો સમજાય તો. હા, આપણે તો મહાજન છીએ. દુર્જનો વેર ન ભૂલે. તમે એ બદલો લેવાની ફિરાકમાં જ ચાલતા હોય. હા, બદલો લેવાની ફિરાકમાં જ ચાલતા હોય. આને આમ ન કહું ત્યાં સુધી શાંતિથી નહીં બેસવું, આને મને આમ સંભળાવ્યું હતું, મારે એને આમ સંભળાવવું છે. આ દુર્જનો છે ને વેર પકડીને બેઠા હોય. દસ દસ વર્ષનું, પંદર પંદર વર્ષનું, વીસ વીસ વર્ષના ચોપડા આપણી પાસે ન હોય, એની પાસે હોય. લ્યો, તારીખ તિથિ તિથિ સાથે કાઢે કે તે આ તારીખે આ સમયે મને આ કીધું તું. લ્યો, દુર્જનો વેર નહીં ભૂલે અને સજ્જનો પ્રેમ નહીં ભૂલે. મરવાનો મટવાનો સ્વભાવ બંનેનો છે. અફીણ પણ પીગળે અને સાકર પણ પીગળે, પણ ફરક એટલો છે સાહેબ, અફીણ પીગળે ને એ કડવું કરીને પીગળે અને સાકર પીગળે તો એ મધુર કરીને પીગળે.